હલો, આજે આપણે એક એવા વિષય પર વાત કરશું કે જીવનમાં વિચારીને લીધેલા નિર્ણયો પણ ઘણી વખત ખોટા સાબિત થાય છે. આવું કેમ થાય? જીવનમાં એવું નથી કે માત્ર વગર વિચારીએ લીધેલા નિર્ણયો જ ખોટા પડે છે, પરંતુ વિચારીને લીધેલા નિર્ણયો પણ ખોટા પરિણામ લાવે છે. એના ઘણા કારણો છે, જેમ કે એ નિર્ણયોમાં અહમ એ મોટો ભાગ ભજવ્યો હોય. રાવણ અતિ જ્ઞાની અને બુદ્ધિશાળી હતો, પરંતુ તેના નિર્ણયોમાં અહમ અગ્રેસર ભાગ ભજવતો હતો. ઘણી વખત ખોટી લાગણીશીલતા પણ આપણને ગેરમાર્ગે દોરતી હોય છે. ક્યારેક અધકચરી માહિતીના આધારે પર પણ આપણે આગળ વધીએ છીએ અને નિર્ણય ખોટો સાબિત થાય છે. આ બધા ઉપરાંત આપણી બુદ્ધિમત્તા અને કલ્પના શક્તિ આપણા નિર્ણયમાં મોટો ભાગ ભજવે છે. ક્યારેક આપણા જીવનમાં જંગલમાં ડ્રાઇવિંગ કરવા જેવી પરિસ્થિતિ ઊભી થાય છે, જ્યાં કોઈ સાઇન બોર્ડ્સ હોતા નથી, આ રસ્તો કઈ તરફ જાય છે એ બાબતના. એવામાં એક રોંગ ટર્ન આપણને સલામત જગ્યાને બદલે વધારે ગાઢ અને ભયાનક જંગલમાં દોરી શકે. વિશ્વવિખ્યાત એપલ કંપનીના સ્થાપક સ્ટીવ જોબ્સ, તેમને પેનક્રિયાટિક કેન્સર આવેલું. તેઓ પોતાની કારકિર્દી અને ધનની પાછળ એટલા વ્યસ્ત હતા કે તેમણે જે દેખીતી મેડિકલ ટ્રીટમેન્ટ, જેમાં સર્જરી આવે, તે કરવાનું ટાળી વૈકલ્પિક ટ્રીટમેન્ટનો રસ્તો લીધો, જેનાથી ઘણું મોડું થઈ ગયું. ઉપરાંત પૈસા અને સફળતા પાછળની દોટમાં પોતાના પત્ની અને સંતાનોને સમય ન આપી શક્યા, જેને આપણે વર્ક લાઈફ બેલેન્સ કહીએ છીએ.
ઉપરાંત ઘણા રસ્તા એક્સપ્રેસ હાઈવે જેવા હોય છે, જેના પર ગાડી લઈ ગયા પછી ન તો ગાડી ઊભી રાખી શકાય અથવા તો પાછા વળવા યુ ટર્ન લઈ શકાય. તેમાં આગળ વધવા સિવાય કોઈ વિકલ્પ જ ન હોય. આવું ખાસ કરીને સર્જરીને લગતા નિર્ણય, લગ્ન વિષયક નિર્ણય અથવા તો ઉચ્ચ અભ્યાસના નિર્ણયમાં બનતું હોય છે. એક વખત આગળ વધ્યા પછી ખોટા નિર્ણય લેવાઈ ગયાનો અહેસાસ થાય તો પણ ઘસડાવવું જ પડે. દશરથ રાજાના ચાર પુત્રોના વિવાહ મિથિલા નરેશ જનક રાજાના ઉચ્ચ કુળમાં તેમની ચાર સુંદર કન્યાઓ સાથે ઋષિમુનિઓના આશીર્વાદથી અને શાસ્ત્રોક્ત વિધિથી શુભ મુહૂર્તમાં થયેલા. છતાં તેઓના લગ્નજીવન સુખમય ન રહ્યા. આમ ઘણી વખત ઘણા નિર્ણયો ખૂબ ખુશી અને સુખની પ્રતીતિ કરાવતા હોય છે, પરંતુ આગળ જતાં સમય આ નિર્ણયોના વિપરીત પરિણામ લાવી નિર્ણયને ખોટા સાબિત કરતો હોય છે. આપણે ત્યાં ઘણા લોકો જેઓની પહેલા ધોરણથી ગ્રેજ્યુએશન સુધીની માર્કશીટમાં ક્યાંય 60% જોવા ન મળે. ઉપરાંત નોકરીમાં પણ સામાન્ય હોદ્દા પર કામ કરી નિવૃત્ત થયા હોય તેવા જ્ઞાની લોકો નહેરુ અને વિશ્વના કયા કયા દેશના કોણ કોણ વડાઓએ ખોટા નિર્ણય લીધા તેની આલોચના કરતા હોય છે. સારું છે કે એવું નથી પૂછતા કે રામને વનવાસમાં કેટલા દૂર સુધી જવાની કોઈ શરત ન હતી, તો અયોધ્યા નગરીથી 100-200 કિલોમીટર દૂર દૂર જ રહેવું જોઈએ. શા માટે 1350 કિલોમીટર દૂર પગપાળા ચાલીને પંચવટી જવું જોઈએ? કૃષ્ણ પણ મથુરા છોડીને લગભગ 1350 કિલોમીટર દૂર દ્વારિકા શિફ્ટ થયા. આવું કેમ કર્યું હશે? આમ આપણા પોતાના સિવાય અન્યોના લીધેલા નિર્ણયની આલોચના કરી આપણું જ્ઞાન પ્રદર્શિત કરવાનો પ્રયાસ કરીએ છીએ.
આપને મારી આ વાત ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, આપના ગ્રુપમાં શેર કરજો અને મને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર. આવજો.